હા, જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હા, બોલો બોલો.
એક ઓડિયામાં એક બાપુ છે અને હિન્દી ભાષા બોલે છે, સફેદ કપડા પહેરે છે
હા હા હા
અને ઈ બાપુ એમ કે છે કે આત્મા બાત બાણે છે, પરમાત્મા બાણે છે,
હા.
સુરતા કે અંદર ફસાણી એમ.
આત્મા બાયણે છે અને પરમાત્મા બાયણે છે અને સુરતા ફસાણી છે એમ?
હા
શરીરમાં સુરતા ફસાણી છે એમ?
હા
અને આત્મા બાયણે છે અને પરમાત્મા બાયણે છે.
હા.
હા
આની પેલા પાછું એવું કહેતો કે આત્મા ખાય છે, આત્માને ભૂખ લાગે છે,
હા હા હા.
આ કે ગુપ્ત ભેદ છે કે, અને આવું જાણવું હોય ને તો અમારે કે ક્યારેક એવું સંમેલન ભેગું થાય ને ત્યારે આ રહસ્ય થાય બતાવે એમ
હમ. હા હા
કે ફળા આમ અમુક અમુક એમ કે ફળા લે આટલું દાન મોકલું, ઢીંગળ ટીકડા આટલું દાન મોકલું, એ ઓડિયમ બોલે એમ.
હા હા હા
બાપુ, આ આત્મા ખાય છે કે આત્મા સુવે છે?
હા હા.
આ સાચું હે?
સારું, તો ધ્યાનથી સાંભળજો છેલ્લે સુધી, બરાબર?
ભલે ભલે ભલે.
હા, તો બરાબર. હા,
દાન પુણ્યથી કે મુક્તિ નો થાય એમ.
દાન પુણ્યથી મુક્તિ નો થાય એવું હોત કે છે એમ?
હા
હા, તો સારું, લ્યો, ભલે ભલે.
હા.
આ વાત તો લગભગ મેં છે ને ભગત પાંચ છ મહિના પહેલાં એક છોકરાએ ફોન કર્યો તો મને, મેં લગભગ સાંભળેલી છે. કોઈ એવું બોલે છે હિન્દીમાં કે, એટલે આપણા ગુજરાતનો તો નથી જ, પણ કોઈ બહારનો છે ને હિન્દીમાં બોલે છે, એમ કહેતો હતો કે આત્મા ભૂખ લાગે છે, આત્મા ખાય છે, પીવે છે. આ લગભગ મેં વાત સાંભળેલી છે. એટલે આ મૂર્ખ કહેવાય. અને હવે અત્યારે એમ કહે છે કે આત્મા શરીરની બાયણે છે, પરમાત્મા શરીરની બાયણે છે અને સુરતા હલવાણી છે એમ. આવા કેટલાક કોડા નીકળી પડ્યા. આત્મા ખાય છે, પીવે છે, આત્માને ભૂખ લાગે છે તો એ એને હું આત્મા જોયો હોય છે, જાણ્યો હોય છે, ઠીક. અને આત્મા પરમાત્મા બે બાયણા છે એમ શરીરની અંદર, શરીરમાં સુરતા હલવાની. હવે આપણે કંઈક બીજું નવું કાઢવું જોઈએ કે ભાઈ સુરતા બાયણે છે, આત્મા બાયણે છે ને પરમાત્મા બાયણે છે, શરીરમાં મન હલવાનું છે. આપણે આવું કાઢવું જોઈએ કંઈક. આવા કેટલાક વિવેકહીન કોડા આ ભરતી થઈ ગયા છે.
આત્માને ભૂખ લાગે છે ને ખાય છે ને એવું કેટલા ટાઈમ પહેલાં એ મેં લગભગ પાંચ છ મહિનો સાંભળેલ, એક છોકરાએ કોઈ પ્રશ્ન કર્યો હતો ત્યારે એવું કહેતો હતો આત્મા ખાય છે પીવે છે. અત્યારે આત્મા શરીરની બાયણે છે એવું કહેવા માંડ્યો, અને પરમાત્મા શરીરની બાયણે છે તો શરીરમાં કોણ છે? સુરતા. તો આપણે હવે નવીન કાઢીએ કંઈક, સુરતા શરીરની બાયણે છે, આત્મા શરીરની બાયણે છે અને પરમાત્મા શરીરની બાયણે છે. શરીરમાં મન હલવાનું આપણે એમ કેવું કે આપણે છે ને કંઈક બીજું ફેરાઈશું કે ભાઈ સુરતા શરીરમાં છે, આત્મા શરીરમાં છે અને પરમાત્મા શરીરમાં છે, બરાબર? અને મહાપરમાત્મા શરીરની બાયણે છે, મહાપરમાત્મા શરીરની બાયણે છે ને પછી મહાપરમાત્માથી ઉપર પરમ પરમાત્મા શરીરની બાયણે છે. આપણે કંઈક એવું નવું કાઢીએ. અને પાછા એમ કહેતા કે અમારી પાસે ગુપ્ત ભેદ છે એમ. ગુપ્ત ભેદ હોય ને તમે આત્મા પરમાત્મા શરીરની બાયણે છે, હા એને જાણી લીધું હોય તો હું કથણી બકણી કરો છો, હું બોલ બોલ કરો છો? આ ભગત બધા ઢોંગ પાખંડ છે. આ હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મના ભોળા પારડાને ફસાવી અને હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મને તોડવાનો માસ્ટર પ્લાનિંગ છે, બીજું કાંઈ નથી. આવી રીતના બોલે ને પછી મુક્તિ મોક્ષના હે દાણા નાખે ને બાવન અક્ષરી ઝાડ પાથરે ને પછી આ ભોળા પારડાને ફસાવી લે, બરાબર? બીજું તમે શું કહેતા હતા કે અમુક ટાઈમે અમારો પ્રોગ્રામ થાય છે ત્યારે અમારી પાસે આવજો, અમે ગુપ્ત ભેદ છે બતાવશું એમ. હવે ત્યાં આપણે જાય ને કે ભાઈ બતાવો ગુપ્ત ભેદ, તો કંઈક નામ પકડાવી દે કે આ જપો. અરે ભાઈ તમે જ કહેતા હતા ને ગુપ્ત ભેદ છે, ગુપ્ત ભેદ બતાવો ને, તો એમ કે પહેલાં તમારે જપવું પડે બે ત્રણ મહિના. એટલે બે ત્રણ મહિના આપણે જપીને પછી પાછા જાય ને તો કે હવે તમારે આમ કરવું પડે, અહીંયા ધ્યાન ધરો, વાં ધ્યાન ધરો, ફલાણું ઢીકણું. પછી વળી પાછા જાય ને તો કે હવે હજી તમારે વાર છે વાર છે, આમ કરી કરી અને આપણી જિંદગી કાઢી નાખે અને પૈસા હડપતા રહીએ. પાછો શું કહે છે કે દાન પુણ્યથી મુક્તિ ન થાય એમ, અને ફલાણાએ આટલું દાન મોકલું, ઢીકણાએ આટલું દાન મોકલું, લોકડાએ આટલું દાન મોકલું, તો દાન પુણ્યથી મુક્તિ ન થતી તો તને કંઈ કોડા તું શું દાન લીધા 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 લીધ થયો છો? આ બધા ધંધા છે ભગત, લોકોને ફસાવીને ધંધા, બીજું કાંઈ નથી. આવા કોડાના ઓડિયાય ન સંભળાય કે ડિલેટ માર દેજો. સબસ્ક્રાઈબ કર્યું હોય તો અનસબસ્ક્રાઈબ કરી નાખાય. આ આ બધા ઢોંગ પાખંડી છે, રૂપિયા ભેગા કરવાવાળા છે, બીજું કાંઈ નથી. દાન પુણ્યથી મુક્તિ ન થાય તેને કે તું હું કામ દાન પુણ્ય લેતો જા, ફલાણે આટલું દાન મોકલું, ઢીકલાએ આટલું દાન મોકલું, આ તારીખે અમારો મંડપ છે, મેળા છે, આવજો. તો ગંગા સતી ના પાડે, મંડપને મેળા કરે તો છે, પણ અધૂરિયાને કામ, એટલે બધા અધૂરિયા છે. આ પૈસા કમાવાના ધંધા, બીજું કાંઈ નથી ભગત. આત્મા ભૂખ લાગે છે મેં સાંભળેલું હે, પાછું આત્મા બાયણે છે, શરીરની પરમાત્મા બાયણે બે.
મને મને ભગત આવા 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 કોડા આવા જોકર આવી જાય છે ને, આવા જોકર આવે ને એટલે મને આમ બહુ મજા આવે. એક જોકર જ કહેવાય, એક ભવાયા જેવા જ કહેવાય. શું કરવું હવે, આ હાલે જ માર્યા બધાએ. અને કોઈક ભટકાઈ જાય ને તે દી એને ખબર પડશે કે આત્મા બાયણે છે ને પરમાત્મા બાયણે છે, શરીરમાં સુરતા હલવાની છે. તો આપણે બીજું કંઈક નવી કાઢી, શરીરમાં મન હલવાનું ભાઈ, સુરતાએ બાયણે છે, આત્માએ બાયણે છે ને પરમાત્માએ બાયણે છે, બરાબર. અને કાં કહેવું કે ભાઈ આપણે આ સુરતા અંદર છે, આત્મા અંદર છે ને પરમાત્મા અંદર છે, મહાપરમાત્મા બાયણે છે, મહાપરમાત્માથી ઉપર પરમ પરમાત્મા બાયણે છે. પછી એનાથી બીજી વળી કોઈક બીજો આવશે કે મહાપરમાત્મા અને પરમ પરમાત્માથી ઉપર પરમાત્મા નંબર એક છે કે બધાની બાયણે, વળી કોઈક ચોથો આવે પરમાત્મા નંબર બે છે. એટલે આ બધું આ બધી મનગણિત વાતો છે, કથણી બખણી છે ભગત, બીજું કાંઈ નથી. ભગત આત્મા શરીરમાં છે અને આત્માની ચિત્તરૂપી સુરતા ભગત શરીરમાં ફસાણી છે, સમજી ગયા? અને પરમાત્મા બહાર છે, ક્યારે છે? આત્માની અંદર જ પરમાત્મા છે, પણ આત્માની ચિત્તરૂપી સુરતા નિર્મળ બની જાય ને આત્મ સ્વરૂપ જ્યારે બની જાય ત્યારે આત્માની ચિત્તરૂપી સુરતા ઉપર ઉઠે અને શુદ્ધ સ્વરૂપી પરમાત્મા તરફ ઉપડે ઉઠે અને શુદ્ધ સ્વરૂપી પરમાત્મા બની જાય. શુદ્ધ સ્વરૂપી પરમાત્મા સર્વવ્યાપક છે. આમ છે, શરીરમાં આત્મા છે, આત્મા શરીરની બાયણે હોય પરમાત્મા શરીરની બાયણે હોય. ભગવાન કૃષ્ણ ગીતામાં એવું શું કામ કહે કે અર્જુન, આત્મા અજર અમર અવિનાશી છે, આત્મા જન્મતોય નથી, મરતોય નથી, કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી, અસ્ત્ર શસ્ત્ર કાપે નહીં, પાણી ભીંજવે નહીં, અગ્નિ બાળે નહીં. હે અર્જુન, જેમ આપણે જૂના વસ્ત્રો કાઢી જૂના વસ્ત્રોને બાદ કરી નવા વસ્ત્રો ધારણ કરીએ છીએ, તેમ આત્મા આ ધરતી આકાશ વાયુજલ અગ્નિ પાંચ તત્વનું જે આ વસ્ત્ર છે, આ કપડું છે, એ જૂનું કપડું કાઢી નવું કપડું ધારણ કરે છે. આત્મા આત્મા નવું વસ્ત્ર ધારણ કરે એમ કીધું ને, એમ શું કામ ન કીધું કે આ સુરતા નવું વસ્તુ વસ્ત્ર ધારણ કરે છે? હે, એમ કેમ ન કીધું? આત્મા નવું વસ્ત્ર ધારણ કરે એવું શું કામ કીધું? તો એવું ન કે ભગવાન કૃષ્ણ સુરતા નવું વસ્ત્ર ધારણ કરે. એટલે આ બધા ઢોંગી છે, પાખંડી છે, આવાના ઓડિયો નો સાંભળતા, બરાબર? ડિલીટ કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી દો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર? પાછા કે અમારી પાસે ગુપ્ત ભેદ છે એમ નથી. એકવાર ઘણી વાર મેં વાત કરી કે એક માજી હતા અને ત્રણ દીકરા હતા અને ત્રણેય દીકરાના લગ્ન થઈ ગયા હતા અને ત્રણ વહુ હતી ને છોકરાના છોકરા હતા ને, પણ માજીને કાંઈ છોકરા કાંઈ ધ્યાન દેતા હતા. પછી માજી એક પ્લાન બતાવ્યો બનાવ્યો કે એક ડાબલી હતી બજાર ભરવાની ને એમાં કાંકરા ભર્યા ને પછી રોજ રાતે બાર વાગે ખખડાવે ને પછી એમાં એક વહુ સાંભળી ગઈ એટલે વહુને એમ થયું કે માજી કાંઈક રાતે ખખડાવે છે. એ બીજી વહુને વાત કરી, ત્રીજી વહુને વાત કરી, એક ત્રણે ત્રણ વહુને ખબર પડી કે માજી કાંઈક ખખડાવે છે. પણ ત્રણેય વહુ રાતે કાન દઈને સાંભળતા માજી ડાબલી ખખડાવે. પછી એક દી એક પૂછ્યું કે આ માજી ખખડાવે છે હું? એટલે સવાર પડ્યું એટલે માજીને પૂછ્યું કે બા તમે શું ખખડાવતા? તો કે હોનાના રાણી સિક્કા છે, હોનાના, કે એ ખખડાવું છું.
એટલે કે તો એક વહુને ખબર પડી ને આમ ત્રણે ત્રણ વહુ એ પછી ખબર પડી ગઈ, એક પછી એક વાત કરીને પછી ત્રણે ત્રણ વહુ પોતાના ઘરવાળાને માજીના છોકરાઓને કીધું. એટલે છોકરાઓએ કીધું કે તો માજીની સેવા કરો, બરાબર, નકર કોકને બીજાને દઈ દે. એટલે હવાર પડ્યું ને એટલે માજીની સેવા મીંડા કરવા અને પછી ધીરે ધીરે પૂછવા માંડ્યા કે માજી તમે એ શું ખખડાવતા? તો કે હોનાના સિક્કા ખખડાવું છું બેટા હું તો. પણ કે માજી ખોલો તો ખરા, એ ડાબલી દેખાડો તો ખરા. નહીં, એ તો ભેદ છે, એ તો ગુપ્ત રહસ્ય છે, ગુપ્ત ભેદ ગુપ્ત ભેદ છે, એ ન બતાવું, બરાબર. એટલે ગુપ્ત ભેદમાં ને ભેદમાં <laughs> ત્રણેય છોકરાને વહુ અને એ છોકરા ત્રણે ત્રણ માજીની સેવા મીંડા કરવા, ઓલા હોનાના સિક્કા હાટું, ગુપ્ત ભેદને જાણવા હાટું કે એમાં હોનાના સિક્કા છે. અચ્છા, બરાબર. પછી સેવા મીંડા કરવા છેલ્લે છેલ્લે પછી માજીના ભાઈ જલસા પડી ગયા, ખાવાનું ને પીવાનું, કારણ કે ઓલો ભેદ જાણવા માટે, હોનાના સિક્કાનો ભેદ જાણવા માટે બધા સેવા માંડ્યા કરવા, બરાબર. પછી માજીના છેલ્લો અંત સમય આવ્યો એટલે પછી માજીએ કહી દીધું કે દીકરાઓ બેટાઓ, દીકરાને વહુ, કે કાંઈ ભેદ નથી, એમાં રાણી સિક્કા નથી, એમાં કાંકરા છે. ક્યાં આ ડાબલી ખોલી કાંકરા નીકળ્યા તો પણ ક્યાં ભેદ, એ ક્યાં ભેદ ભેદ કર્યું, ભેદ ભેદ કર્યું એટલે તમારી સેવા કરો, જાણ ભેદને જાણવા માટે તમે મારી સેવા કરો, બરાબર. તમે મને કંઈ ખાવા પીવા દો ને તમે મારી હારે જોડાઈ રહ્યો. એટલે આવી રીતે ભેદ ભેદ કરીને ગુપ્ત રહસ્ય રહસ્ય કરી ઓલા ચેલિયું ચેલાને બિચારાને ફસાવી રાખે જિંદગીભરને, છેલ્લે પછી કાંકરા નીકળે, કાંઈ નહીં, કાંઈ નીકળે નહીં. આ એના જેવી વાત છે. ભેદ ભેદ કરીને અમારી પાસે ગુપ્ત રહસ્ય છે ને ભેદ છે, આવું કરી કરી અને દુનિયાને ઠગવાના ધંધા છે. નથી આપણે કોકને કહેતા કે ભાઈ એક વાત છે મારી પાસે, પણ હું કહીશ નહીં. એટલે ઓલાને એમ થાય કે શું વાત છે, કે તો ખરો યાર, નહીં એ નહીં કહું કે. પણ ઓલો વાહે પડી કે ભાઈ ઓલી વાત કરીને, ઓલી વાત કરીને, એટલે વાહે પડી જાય ને. એટલે પછી ઓલો કે હાલ કે હવે ભાઈ ચા પીરાય, એટલે ઓલો ચા પીવરાવે, ચા પીરાવે કે હવે તો ઓલી વાત કરી એમ ન કહું. પછી નાસ્તો કરાવે કે હવે તો વાત કરે એમ નહીં કહું. એમ ઓલો સેવા કરી રાખે એ વાતને જાણવા માટે, ભેદને જાણવા માટે. અસલમાં કાંઈ ભેદ ભેદ ન હોય, આ લોકોને ફસાવાના ધંધા છે, બાકી ભેદ ઉઘાડો જ છે, બરાબર. ભેદ વળી હું ભેદ ઉઘાડો જ છે, સસ્પેન્સ ખુલ્લું જ છે સામે. હે ભેદ છે, શેનો ભેદ? બધું ઉઘાડું જ છે, આમાં શેનો ભેદભાવ રાખવાનો? બધું ખુલ્લું જ છે. ભેદ શું છે? કાંઈ નથી, બધું આ ભેદ જ છે, આમાં ક્યાં કાંઈ ઓલું છે એમ ભેદ જેવું કાંઈ છે જ નહીં. આ બધું ઉઘાડું જ છે, ખુલ્લું તો છે. ભેદ ભેદ કરીને જગતની પથારી ફેરવી નાખી. આવા ઢોંગી પાખંડીઓ ગુરુ બની બનીને બેઠા એ લગભગ તમે જોજો ગુરુ બનતો હોય છે મને એમ, બરાબર.
આવા તો કેટલાય છે, સમજ્યા? બરાબર. અમારે ઓલા નરસિંહ બાપા એકવાર ઘણી વાર વાત કરે, આપણો મિત્ર છે રાણીવાળે રાણીવાળાવાળા નરસિંહ બાપા, એ શું કહે છે ખબર? એ નરસિંહ બાપા મારા મિત્ર કહે છે કે ઉપરથી બીજ ઉતર્યું, વાળ વિના વેલો હાલો. ઉત્તરથી બીજ ઉપરથી બીજ ઉતર્યું, વાળ વિના વેલો વાળ વિના હાલ્યો વેલો, દેહ વિના આત્મા બતાવે તો એ મારો ગુરુને હું એનો ચેલો. બરાબર? તો એટલે આમ કહે છે કે એ બતાવી દો કોઈ, લ્યો દેહ વિના આત્મા બતાવી દો. જો આત્મા અને પરમાત્મા દેહથી બાયણે હોય તો એને કંઈ બતાવી દે ને, ભેદ હોય તો એ ભેદ બતાવી દે, આત્મા અને પરમાત્મા કેવી રીતે બાયણે દેખાડી દે. તને ખબર હોય તો ખાલી કોઈ ફાલતુ કથણી બકણી કરે ને જગતને ધૂતવાન ધંધા કરે, હે? કારણ કે એ પાછું કહે છે નરસિંહ બાપા કે બોલે એ બહાર નથી તું આત્મા પોતે. શું કીધું? બોલે એ બહાર નથી તું આત્મા પોતે, હે? એ કોડાને ખબર નથી દેહની બહાર ગોતે. બોલે એ બહાર નથી તું આત્મા પોતે, એ કોડાને ખબર નથી દેહ દેહની બહાર ગોતે. હે? આત્મા વિના સુરતા નહીં, આત્મા વિના નહીં જ્ઞાન. આ નરસિંહ બાપાનું કહે છો, આવા આવા પાખંડીને ખબર નહીં અને કોણ સમજાવે શાન. આત્મા વિના સુરતા નહીં, આત્મા આત્મા વિના નહીં જ્ઞાન. આવા પાખંડીને ખબર નહીં એને કોણ સમજાવે શાન. અમારા મિત્ર છે નરસિંહ બાપાને બહુ આખા બોલા છે, સમજ્યા? જેવું એવું મોઢે ઝાપટી દે ગમે એને, બરાબર? ઢોંગ પાખંડીઓને તો તો હવે એને શું કીધું કે આત્મા ખાય છે પીવે છે, એ તો મારું સાંભળેલું છે. મેં લગભગ એનો એક ઓડિયો બનાવ્યો હતો, છોકરાએ મને ફોન કર્યો હતો, બરાબર? તો તમે એવું કીધું કે શું આત્મા ખાય છે, આત્મા પીવે છે, હે આત્મા સૂવે છે, આત્માને ભૂખ લાગે છે, શું આ સાચું હશે? બરાબર? ના ભગત, આવા ઢોંગી પાખંડીના ઓડિયા ન સાંભળશો, ભરમાઈ જાઓ. આવા કેટલાય નીકળી પડ્યા છે અને સનાતન ધર્મને તોડવાનો એક આશ્રય છે, મોટું ષડયંત્ર છે, બીજું કાંઈ નથી. જગતને ફસાઈને સનાતન ધર્મનો વિરોધ કરવો, બીજું કાંઈ નથી, બરાબર? એટલે ભગત, જે ભૂખ લાગે છે ને, સમાન વાયુથી ભૂખ લાગે છે, ઉદાન વાયુથી તરસ લાગે છે, બરાબર? અને આત્મા હૂતો નથી, સૂઈ જાય છે ઇન્દ્રિયો, ઇન્દ્રિયો બધી સૂઈ જાય છે. સમાન અપાન વ્યાન ઉદાન ને પ્રાણ, પંચ પ્રાણ જાગતા હોય છે, શ્વાસોશ્વાસની ક્રિયા જાગતી હોય છે અને આત્મા જાગતો હોય છે. આત્મા કોઈ દી હુવે નહીં, આત્મા કોઈ દી ખાય નહીં, કારણ કે આત્મા શરીર નથી.
શરીરને ભૂખ લાગે ને શરીરને ખાય. સમાન વાયુથી ભૂખ લાગે, ઉદાન વાયુથી તરસ લાગે, બરાબર? અને અપાન વાયુથી મળમૂત્ર ત્યાગ થાય છે. આ શરીરની ક્રિયા છે, પણ થાય છે બધું આત્માની શક્તિ દ્વારા. પણ આત્મા ખાતોય નથી, પીતોય નથી. હવે એ ખુદ એમ કહે છે કે આત્મા દેહથી બાયણે છે, તો ખાઈ પીએ ક્યાં? તેલા કોડા છે. આ હું ફરતી ફરતી વાતો કરતા હોય. આ બેઠક વગરના લોટા કહેવાય. આમાંય દડી જાય ને આમાંય દડી જાય. આવા કોડાનું ભગત નો નો સાંભળતા, બરાબર? એટલે હા, આત્મા ખાતોય નથી, પીતોય નથી, બરાબર? આત્મા હૂતોય નથી ને આત્માને ભૂખે લાગતી નહીં. શું આ સાચું છે? હે નહીં, આ બધું ખોટું છે, ખોટી વાતો છે. આવા કથણી બકણીવાળા કેટલાય આવ્યા ને કેટલાય ગયા. આજથી આવા ઢોંગી પાખડીના ઓડિયા ન સાંભળતા, મગજ તમારું ભ્રષ્ટ થઈ જાય, બુદ્ધિ બેલ મારી જાય, બરાબર? તો હવે સત્ય સનાતન ધર્મની જય.